મિત્રો જો આપણે આ રીતનું ફિટિંગ કરેલું છે ને આટલે દારનું મોઢું આવ્યું છે. અહીંયા જો ખાડો કરીને કમ્પ્લીટ કરીને રાખી દીધું પાનું. ને હવે ચાલુ કરવા જઈ રહ્યા છે. હવે મશીન કરશું ચાલુ. તો અમારા જીગ્ગુભાઈ મારશે દાબ આજે. ને હવે કરી દઈ ચાલુ. કા જીગાભાઈ?
હા હા, હાલો કરો ને બાપા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટ કરજો. ભાઈ બોરમાં પાણી આવ્યું ને અમારો થડો મીંડો બુડવા ફટાફટ. નહીં જીગાભાઈ? જીગાભાઈ વાહ, જીગાભાઈ વાહ. જો આમ ગારનો ઢગલો કરી દીધો જોરદાર, કારો મહીશ જેવો. હા
રાબડી જો રાબડી.
ને હાલો હવે બપોરે જમવા જી આવી, જમી આવી, લાઈન બાઈન ઉતારી દઈ. એકસો ને દસ ફૂટ કરી નાખો ભાઈ અમે દાર ને તરિયાની વાડી હે જોવો. ભાઈ મીંડા ભાગવા જોયું, ડાફુ મારે જાય છે ને કુવામાં માઈને નાડે મીંડા સડવા. જો જોઈને જાય છે મહેન્દ્રાની જેમ. જો હવે પોગી ગયા ઉપર થડે, નીકળી ગયા બાયણે. હા બાય બાય જીગાભાઈ સડી ગયો ગમે અહીંયા ઠેકવું મારીને. ને આપણે જો બોરમાં આટલું આટલું પાણી આવી ગયું છે, પાણી આવી ગયું જોરદાર. હવે એકની ગરમ લાઈનનું પાણી આવે અત્યારે હારામાં હારું. ખાઈ લઈ તે સાચી ખબર પડે. ને જૂનો દાર ને જો અંદર ડેટકો બેઠો, એ ડેટકા ધોરો ધોરો દેખાય. ભાઈ આપણે ભાડિયા કુવામાં અહીંયા દારમાં આટલું આટલું પાણી આવી ગયું છે. સો ફૂટ એકસો ને દસ થયો છે ને બીજો સો ફૂટ લાઈન ઉતારી છે.
આવા ઉપરથી કૂવો વાડ્યો હે, કબૂતરા મારે આટા. ને હમણાં અમારા જીગુભાઈ ઉપરથી આવી જાય એટલે આપણે હમણાં કરી દઈ ચાલુ. અહીંથી ઉતરવાનું નાડે. અહીંયા આવડી પેડલી છે અમારે ઊભું રહેવા.
એટલે દાર એકસો ચાલીસ ફૂટ જેવો થયો હે.
હાલો,
એટલે થોડો કઠણ આવવું જોઈએ, આગળ નથી જતું એમ કે તો ત્યાંથી કાઢીને પછી પાછું આ બાજુ આપણે આ ઓયડીની નીચે એ બાજુ ગોતાય એ
એટલું એટલું પાણી આવે ભાઈ. હાલો ભાઈ, એકસો ને ચાલીસ ફૂટ બોર થયો છે, હવે હાલતું નથી, હવે ફેરવાનો છે. જીગાભાઈ બેઠા હમણાં મૂકી દે.
થોડું થોડું આવ્યું દારનું.
ભલે ચાલુ થઈ ગયો.
ચાલુ જ છે, ચાલુ છે. સીધો રાખ મોબાઈલ, મોબાઈલ સીધો રાખ આમ, એમ નહીં એમ. જો ભાઈ, આવી રીતે લાઈન કાઢવાની હોય હૈડામાં.
મજા આવે હો ખોલવાની. આજ મજા આવે, મસ્ત ખાવ છો. પાછળ નહીં હલવાઈ જાય નહીં.
આ રીતે ભાઈ લાઈન ખેંચવાની હોય. હમણાં અમે આ લાઈન કાઢી લેવું, વીસ મિનિટ થાય લાઈન કાઢતા. એકસો ચાલીસ ફૂટ લાઈન છે. હાલો જીગુભાઈ.
ભીખુભાઈ કે મોરા નહીં,
ના ના જીગુભાઈ હમણાં મોરા ન પડે,
મને પૈસા પૈસા ખાલી ને હાથ દુખે છે.
એ બધું સર્વિસ થાય ધીરે ધીરે.
બસ સ્ટોપ કરજે. જો આટલું આટલું પાણી આવી ગયું છે આપણે બોરમાં. ને આટલો મોટો બોર કરી નાખ્યો છે અમારા જીગાભાઈ દાબ મારી મારીને. જો
થોડું પાડી દીધું
થોડું બાખું કરી નાખ્યું જીગાએ. લાઈન નીકળી ગઈ છે બધી, લાઈન કાઢી લીધી ને હવે જીગાભાઈ ટાંકીમાં ડીઝલ ચેક કરે છે. ડીઝલ નાખી દઈએ, લાઈન ઊભી કરી દઈને ફેરવી નાખી દાર. રાધે બોરિંગ મશીન રાજકોટ. અને અમારે આ ભાઈ દેવો અંદર આવી ગયો છે લાઈન ગણવા. ગણી લીધી ને દેવા?
હા હો, ગણી લીધી.
કેટલા કટકા થયા?
ઇઠ્ઠેવી ઇઠ્ઠેવી.
કેટલા? હા એમ. देवा भाई कुएं में से बाहर आ गए हैं भाई। जिग्गू भाई बना रहे हैं चाय। जिग्गू भाई नींबू के पान बान डाल के चाय बना रहे हैं। हमने एक सौ चालीस फीट का बोर मार के मशीन पलट दिया है और दूसरा बोर लगा दिया है इधर। और जो पार खड़ी है उधर एक एक सौ चालीस फीट का बोर मारा और इसमें भी जो देखो पानी इतना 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 आ रहा है। अभी चाय पानी पियेंगे फिर और दूसरा बोर स्टार्ट करेंगे। क्या देवा भाई, बराबर पानी लगा ना?
बराबर लगा।
अच्छा लगा?
हाँ, बहुत मीठा पानी है।
बहुत मीठा पानी लग गया भाई, बढ़िया सा पानी लग गया। जिग्गू भाई चाय में थोड़ा शक्कर डालो, ठीक है?
માલ દિયા.
ચલો ભાઈ, જો બીજા દારમાં આપણે આટલું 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 પાણી આવી ગયું છે. બીજો દાર થઈ ગયો ચાલુ ને આટલું આટલું પાણી આવી ગયું છે. ને પેલા દારમાં આપણે આટલો આટલો દરેડો બોયલો ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે જાય જમવા. ને અમારા જીગાભાઈ ગયો ગયા ઉપર, જીગાભાઈ ઉપર ગયા એટલે હવે જમી લઈ, જમીન પછી પાછું કરશું સ્ટાર્ટ. પછી એક બખું આમનું કરવું. હાલો ભાઈ, આવા કૂવામાં આપણે મશીન ફિટ કર્યું છે ને બીજો દાર હાલે છે. તો અમારા જીગુભાઈ ગયા પાન તોડવા ને આપણે આ વાડીમાં ધમધમાવી, બીજો દાર હાલે છે. ને હવે આના પછી એક કરવાનો છે, કરી નાખીએ. ને આ કૂવાની સાઈઝ જો, ઉપરથી ચાલી બાય ચાલી, નીચે વીસ બાય વીસ, નીચે ઈથી નીચે આપણે ખાલી ફાઉન્ડેશન હમાય એટલું.
રાધે બોરિંગ મશીન રાજકોટ. આ ભળ જૂનવાણી કોહનું મનાણ હતું ભાઈ અહીંયા. અને જૂનવાણી કોહમાં જો અહીંયા પછી મશીન ફિટ કર્યું, મશીન ફિટ કરીને જો મશીનનો પંપ લાગેલો છે ને પંપ નીકળી ગયો, બધું નીકળી ગયું ને હવે એન્ડમાં મોટર લાગી ગઈ છે. અત્યારે હવે મોટર સિસ્ટમ થઈ ગઈ ઇલેક્ટ્રોનિક.